જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે નહીં ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા, બરાબર. આમાં સ્કૂલે જવાનું આજે આજે ગુરુવાર થયો એટલે આપણે ટાઈમ ને આઠના સો થઈ ગયા. બસ હજુ ખોચામાં. આજે આપણું ઘર એટલે એક બસ જતી નહીં, બીજી બસ આવે એટલે. તો આમાં બસ આવે એટલે જઈએ, બરોબર. કેટલી મિનિટ? પાંચ મિનિટ બતાવ્યા. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આજે લગભગ આપણે સ્કૂલમાં સાયકલ આપવાના, હા, તો ખબર નહીં એમાં જેવું થાય, જોઈએ. પેલી કમ્પ્લેન કરી હતી કે ચોરાઈ ગઈ ગાડી અમારી, તો આ વખત આપવાના, આજે આપવાના, જોઈએ જેવી હોય. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. જય માતાજી.
સ્કૂલે જવા નીકળી ગયા, પણ આજે થોડું મોડું થયું હોય અને વરસાદ બમ કંઈ ચાલુ થયો હોય. કાલે પડે તો પણ અત્યારે ફેરથી ચાલુ થઈ ગયો. કાલ હોચનો ચાલુ હોય, અત્યારે પડવાનું ફેરથી ચાલુ થઈ ગયો. તો આજે બહુ મોડું થઈ ગયું, તો અમે સ્કૂલે જઈએ. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. જો અત્યારનો માહોલ ગરમ એમ તો વાંધો આવે એવો નહીં. ચોકડી આપણે આર્ય આપણે બસ સ્ટેન્ડ.
તો જય માતાજી મિત્રો, તો આપણે નીકળી જાય, બરોબર. રસ્તામાં બીજી બસ પકડવાની એટલે આવી ગયા આપણે.
તો જો આપણે બીજી બસ ગોતીને બીજી બસમાં જઈએ. વરસાદ પડે. હા,
તારા પિતાને કોઈ સમાન
જાને રડશે આંખ મારી.
જન હૃદય આંખ મારી.
જય ગોગા,
જય ગોગા,
જય માતાજી.
જય માતાજી.
Thank you bro. આપણે ગવડાવી દીધું, બરાબર. જોડે જિગ્નેશ કવિરાજનું સોંગ. તો આપણને પરમિશન સ્લીપ આપી દીધી સાયકલની. તો આજે વાલે એક વાગે લેવા જવાનું સાયકલ. સોહમ હસમુખભાઈ રાવળ. તો એક ને ત્રીસે એટલે દોઢ વાગે લેવા જવાનું. તો જઈશું એટલે બરોબર. તો ઓલા કન્ટિન્યુ જોતા. તો જય માતાજી મિત્રો. તો હાલ આપણે બે હતા, બરોબર. તો આપણે છેલ્લા ચાર પાંચ દાડા ને બે લેવાનો જ છે, કારણ કે આજ બાવીસ તારીખ થઈ છે, બરોબર. તો ઓગણત્રીસ તારીખે રજા ઉપર, બરોબર. એટલે આપણે બાવીસ ને ત્રેવીસ એટલે કાલનો દાડો આપવાનો, પછી રજાઓ. એટલે આમ તો ઓગણત્રીસ તારીખ ખુલ્લી હોય, પણ આ કશું કરવાનું નહીં, બેસી રહેવાનું. એના કરતાં કોઈક નોકરી બોકરી જઈએ તો પૈસા પૈસા સારા ભરીએ. તો આપણે આજનો કાલનો દાડો હોય, છેલ્લો બે દાડા, પછી રજાઓ. તો અત્યારે ક્લાસમાં બેસાય છે છોકરો એટલો બધો નહીં. જો બતાવું તમને, જો આ ક્લાસમાં બેસીએ અને આપણે બે કલાક ઊંઘી જવું પડશે. શું કરવાનું?
તો હમણાં દોઢ વાગે સાયકલ લેવા જવાનું, તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, બરોબર? જય માતાજી.
તો જય માતાજી મિત્રો. તો આપણે જો સાયકલ આવી ગઈ એટલે આમાં ગોઠવાનું થતું નહીં. જો હરી બીજી આવી ગઈ, આ પેલા કરતા થોડી આમ હારી છે એટલે વધુ આવે એવું નહીં. આપણે હેડતી હેડતી પકડી, કારણ કે ઢાર આવ્યો એટલે ઢાર પતા એટલે એવી રગડાવાની છે. તો બરોબર આપણે સાયકલ મજબૂત આવી ગઈ આ વખત, તો ગોઠવાનું થતું જ નહીં. અને હેડતા હેડતા જઈએ, વરસાદે બમ કઈ ચાલુ હોય, જો સોટા પર જ છે, ગાડીઓ ધીમે ધીમે જાય. ઢારમાં એવું રગડાવાનું થાય ને, થાકે લાગ્યો હો. વરસાદે પણ કોણ લાલ ચોર થઈ ગયા. હા, આમાં ઢાળ ઉતરવાના આવ્યો બરોબર. આપણે રેલવે ફાટા આવી ગયા, તો આમાં આપણે ઢાળ ઉતરી જઈએ પછી મળીએ, બરોબર.
તો આપણે કાલે એક બીજો નવો કેમેરો લાવ્યા, Nikon Z six mark three આવ્યો. એ નવો જ આપણે સોરાઈ દીધો, એટલે કોંગ્રેચ્યુલેશન કહી દેજો આપણે સ્ટુડિયો માટે. અમેરિકામાં આવીને ગોઠવાનું થતું જ નહીં, બૂમ જ પડવાના યોગી સ્ટુડિયોની. તો એના પછી કાલે એર્યું સારું થયું, આજે પાછું બે સાયકલો આવી જાય. પેલી ચોરાઈ ગઈ હતી તે સ્કૂલમાં કીધું હતું, પછી આપી પાછી. તો હમણાં જે બધું હારે સારું જ ચાલે, પણ કોઈક દાડો સારું એ ચાલે અને બેસી જાય એવું થાય. પણ ટેન્શન લેવાનું નહીં, ભગવાન માતાજી પર ભરોસો રાખવાનો, બરાબર?
જય માતાજી મિત્રો. તો આપણે ઘેર આવી ગયા, બરોબર. મેં ભાઈ લીધું હોય, આપણે હાલ દીવાબત્તી કરી હતી, જો કમ્પ્લીટ હાલ દીવાબત્તી કરીએ. અને એટલે આપણે વિશાલ યોગીનો ગીત ચાલુ હોય અને આપણે સાયકલ આવી જઈએ, બરાબર. જો બે બે ગોઠવણ થતું જ નહીં આમાં. આ વખત પેલા કરતાં સારી આવીએ, એટલે જે થતું હોય સારા માટે જ થતું હોય, બરોબર. તો જો હારી આપણે આ સાયકલ મજબૂત.
તો આરી આપણે નવી સાયકલો આવી ગઈ, બરોબર. તો આપણે શું કહેવાય, આજે સ્કૂલમાં સવારે હેડી જતા એટલે પાછું પગ બે ના થતા પછી, એટલે સાયકલ ચલાવીને આવ્યા એટલે વરસાદ ફૂલામ ફાસ્ટ ચાલુ હતો, એટલે પછી સાયકલ ચલાવીને આવ્યા ને તે જો પગમાં ચેવું થઈ ગયું. અત્યારે તો ઓછું થયું નહીં ના આવે એટલે તો હવે આ પગને એવું બધું, નકર હમણાં હું ગયા હતા તો આ બધું આવું ને આવું હોય ને આટલા આખા પગમાં થઈ ગયું. અત્યારે એકદમ ઓછું થઈ ગયું, બે બે પગમાં થયું. જો આ પગમાં તો હજુ બાજુ થોડું લાય બળતી હતી એવી, પણ શું કરે, કશું નહીં. પછી કરીને ઘેર આવ્યા તો આમાં આપણે બેસાઈએ. તો જો આ સાઈડના પેલા આપણે યોગી સ્ટુડિયોનું એડિટિંગ બેડિટિંગ ચાલુ હોય, આપણે એમાં એડિટિંગ બેડિટિંગ કરીએ થોડી વાર, આમાં ખાઈ લઈએ પછી ઊંઘીએ, બરોબર. પાછું કાલે નિહાળ જવાનું. કાલે આજ વરસાદે મજબૂત ભર્યો, ઉનાળા જેવું તો લાગતું જ નહીં. હમ બરોબર. તો બરોબર આ વ્લોગ આટલા વિડીયો પૂરો કરીએ, વ્લોગ વિડીયો. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, શેર કરજો અને લાઈક ઠોકી મારજો અને શેર જરૂરથી કરજો, બરાબર, અને કોમેન્ટે મારજો. તો અમે આપણે મળીએ કાલના નવા વ્લોગ સાથે. તો ચેનલને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, જય દ્વારકાધીશ.